જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં ચૈત્ર શુક્લ પક્ષમાં આવતી એકાદશી એટલે કે કામદા એકાદશી વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. આ કામદા એકાદશીનું મહાત્મય વિષ્ણુ પુરાણમાં શ્રી કૃષ્ણ અને મહારાજ યુધિષ્ઠિર વચ્ચેની વાતચીતમાં વર્ણવવામાં આવ્યું છે. હવે એક વખત મહારાજ યુધિષ્ઠિરે યદુવંશના રાજા ભગવાન એવા શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે વાસુદેવ, કૃપા કરીને મારા દંડવત પ્રણામ સ્વીકાર કરો. હે પ્રભુ, ચૈત્ર સુદમાં આવતી એકાદશીનું વર્ણન કરો અને મને આ એકાદશી કરવાની વિધિ, તેનું શું ફળ મળે છે તે પણ મને આપ સમજાવો. હવે ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે કે હે પ્રિય મહારાજ યુધિષ્ઠિર, પુરાણમાં નિર્દિષ્ટ એકાદશીનું વર્ણન ધ્યાનપૂર્વક તમે સાંભળો. એક વખત ભગવાન રામચંદ્રજીના દાદા એટલે કે મહારાજા દિલીપ તેમના આધ્યાત્મિક ગુરુ વશિષ્ઠને ચૈત્ર માસના શુક્લ શુક્લ પક્ષમાં આવતી એકાદશી કરવાની વિધિ અને તેના નામ વિશે અન્ય પૂછ્યું હતું. એ તમને હું કથા કહું. તો વશિષ્ઠ મુનિએ જવાબ આપ્યો કે હે રાજન, હું ચોક્કસ તમારી ઈચ્છા પૂરી કરીશ. એકાદશીનું નામ કામદા એકાદશી છે. આ પવિત્ર એકાદશી દરેકના પાપોને મૂળમાંથી બાળી નાખે છે અને વ્રત કરનારને પુત્રની પ્રાપ્તિની બાંહેધરી બક્ષે છે. હવે આ મારા મુખેથી આ એકાદશીનું મહાત્મ્ય તમે સાંભળો. ઘણા વર્ષો પૂર્વે રતનપુર, ક્યાંક ભોગીપુર નામનો પણ ઉલ્લેખ છે, આ નામની એક નગરી હતી. આ વૈભવી નગરીમાં પુંડરીક નામે રાજ્ય એક રાજા રાજ્ય કરતો હતો. તેની સાથે તેના પ્રજાજનો, જેમાં ગાંધર્વો, કિન્નરો અને અપ્સરાઓનો પણ સમાવેશ થતો હતો, તે પણ સાથે રહેતા હતા. તે નગરીમાં લલિતા નામે એક સુંદર અપ્સરા અને લલિત નામે એક ગાંધર્વ, બે પતિ પત્ની પણ એમાં રહેતા હતા.
તેઓ એકબીજાના પ્રેમમાં અતિશય ઓતપ્રોત રહેતા અને તેમના વૈભવી ઘરમાં વિવિધ પ્રેમાલાપની પ્રવૃત્તિઓમાં તેઓ આખો દિવસ વ્યસ્ત રહેતા. લલિતાના હૃદયમાં તેના પતિ પ્રત્યે પ્રેમ અને લલિતના હૃદયમાં તેની પત્ની પ્રત્યેનો પ્રેમ એટલો પ્રગાઢ, એટલો અગાઢ અને પ્રગાઢ કે બંને એકબીજાનો વિરહ ક્ષણભર પણ સહન કરી શકતા નહીં. એક વખત પુંડરીક રાજાના દરબારમાં ઘણા ગાંધર્વો નાચગાન કરતા હતા. લલિતે પણ તેની પત્ની વગર ગાન ગાયું. હવે લલિતાની ગેરહાજરીમાં લલિતનો અવાજ, સૂર, શબ્દો અને તાલમાં ઘણી ભૂલો પડી. પ્રેક્ષકોમાં કારકોટા નામે સર્પ આ રહસ્ય જાણતો હતો. ત્યાં સર્પના જ્ઞાતિ પણ એ બધું નાચગાન જોવા આવ્યા હતા. તેમાં કારકોટકા નામના સર્પ જે હતા એ આ રહસ્ય જાણતા હતા. તેણે રાજાને લલિતના આ પ્રકારના વર્તનની સત્યતા અંગે ફરિયાદ કરી. આથી રાજા અત્યંત ક્રોધિત થઈ અને લલિતને આ પ્રકારનો શાપ આપ્યો કે હે પાપી મૂરખ, તારી પત્નીના પ્રેમમાં અંધ બનીને તે નૃત્યગાનના કાર્યક્રમને નિષ્ફળ બનાવ્યો. તેથી હું તને શ્રાપ આપું છું કે તું માનવભક્ષી જંગલી પ્રાણી થઈ જા. પુંડરીકના શ્રાપથી લલિત તરત જ મોટા રાક્ષસમાં ફેરવાઈ ગયો. જ્યારે લલિતાને તેના પતિને ન માની શકાય એવા અત્યંત બિહામણા ચહેરાવાળો જોઈ ત્યારે તેણીએ શું કરવું અને ક્યાં જવું તે વિચારવાના વિચારમાં ઘણા રાત દિવસ વિતાવી નાખ્યા. શ્રાપને હિસાબે કાયા પલટન થઈ ગઈ, રાક્ષસ થઈ ગયા અને પતિ લલિત. હવે લલિતા ચિંતા કરે કે આ બધી મુશ્કેલીઓ ભૂલથી ને તેના પતિ સાથે જંગલમાં તે પોતે જીવવા લાગી. હવે એ પણ એના ભેગી પરિણામ ભોગવે. એક વખત તે પોતાના પતિ સાથે ગાઢ જંગલમાં ભટકતી હતી. તેવામાં લલિતાએ વિંધ્યાચળ પર્વતની શિખર ઉપર શ્રી નાય મુનિનો પવિત્ર આશ્રમ જોયો. હવે લલિતા તરત જ ત્યાં ગઈ અને શ્રી નાય મુનિને દંડવત પ્રણામ કર્યા. હવે આ સ્ત્રીને જોઈ અને મુનિએ પૂછ્યું કે હે સુંદર સ્ત્રી, તું કોણ છે? તું કોની પુત્રી છે અને અહીંયા શા માટે આવી છે? લલિતા જવાબ આપે છે કે હે મુનિવર વીરધન્વા, હે મુનિવર, હું વીરધન્વા ગાંધર્વની પુત્રી છું અને મારું નામ લલિતા છે. હું મારા શ્રાપિત પતિ સાથે આપની પાસે આવી છું. હે હે મહામુનિ, પુંડરીક રાજાના શ્રાપથી મારા પતિ રાક્ષસ બન્યા છે. હે મુનિ, હું તેમનો બિહામણો અને ભયાનક ચહેરો જોઈને ઘણી વ્યથિત છું. હે મારા પ્રભુ, કૃપા કરીને મને પાપ નિવારણની વિધિ બતાવો કે જેથી મારો પતિ આ શ્રાપમાંથી મુક્તિ મેળવે. હે મુનિશ્રેષ્ઠ, કૃપા કરીને અમને એ રીતે વિધિ બતાવો કે જેથી તેની રાક્ષસી સ્થિતિ દૂર થાય. લલિતાની આવી વ્યથિત વાણી સાંભળી અને શ્રી નાય મુનિએ કહ્યું કે હે ગાંધર્વની પુત્રી, તું ખૂબ જ નજીકમાં ચૈત્ર માસના શુક્લ પક્ષમાં આવનારી કામદા એકાદશી હમણાં નજીકમાં આવે છે. આ એકાદશીનું વ્રત કરવાથી કોઈની પણ મુશ્કેલી દૂર થાય છે અને એમની ઈચ્છા પૂર્ણ થાય છે. હે સજ્જન સ્ત્રી, મારી સૂચના પ્રમાણે તું આ એકાદશીનું વ્રત શ્રદ્ધાપૂર્વક કર અને એકાદશી કરવાથી તને જે કાંઈ પુણ્ય મળે તે તું તારા પતિને અર્પણ કરજે. આ પુણ્યના પ્રભાવથી તરત જ તારો પતિ શ્રાપમાંથી મુક્ત થશે. હે રાજન, મુનિની આ સૂચના મુજબ લલિતાએ અત્યંત આનંદથી આ એકાદશીનું વ્રત કર્યું અને દ્વાદશીના દિવસે લલિતા પરમાત્મા વાસુદેવ અને બ્રાહ્મણોની સામે બેસીને જાહેર કર્યું કે મેં મારા પતિને શ્રાપમાંથી મુક્તિ આપવા આ કામદા એકાદશીનું વ્રત કર્યું છે અને આ પુણ્યના પ્રભાવથી મારા પતિને રાક્ષસી દેહમાંથી મુક્ત કરો. આ બધું આજનું હું પુણ્ય તેમને હું અર્પણ કરું. આ સમયે તેનો રાક્ષસ પતિ પરિવર્તિત પતિ લલિત જે એવો હતો એવો હાજર ત્યાં હતો જ. જેવી લલિતાએ પ્રાર્થના પૂરી કરી કે તરત જ તેનો રાક્ષસ પતિ બધા પાપોમાંથી મુક્ત બન્યો અને પવિત્ર ગાંધર્વનો જે પહેલાં જેવો ચહેરો હતો એ પ્રાપ્ત થયો. ત્યાર પછી લલિત અને લલિતા આ સુખી જીવન જીવવા લાગ્યા. ભગવાન કૃષ્ણએ કહ્યું કે હે મહારાજ યુધિષ્ઠિર, હે રાજન શ્રેષ્ઠ, દરેકે આ કામદા એકાદશીની વાર્તા સાંભળી ને પોતાની શક્તિ પ્રમાણે એકાદશીનું વ્રત કરવું જોઈએ. કામદા એકાદશીનું જેવું કોઈ સારું વ્રત નથી, કારણ કે આ એકાદશી બ્રાહ્મણોની હત્યા જેવું પાપ અને રાક્ષસી શ્રાપમાંથી પણ આ મુક્તિ અપાવે છે. હવે આ એકાદશી આપણાથી આજથી શ્રી વલ્લભાચાર્યજીની વધાઈ પણ બેસે છે અને પછીની સામેની એકાદશી એટલે કે આ પક્ષમાં આવતી જ પાછી ચૈત્રવદ એ મહાપ્રભુજીનું પ્રાગટ્ય વરુથીની એકાદશી છે. તો આજથી વધાઈ પણ બેસી ગઈ છે શ્રી મહાપ્રભુજીની. તો આ એકાદશીનું વ્રત આપણે બધા કોઈ નિષ્કામ ભાવથી પણ શ્રી ગોપીજન વલ્લભને પ્રિય અને શ્રી વલ્લભાચાર્યજીની આજ્ઞાને અનુસરીને બધા શક્ય એટલે એકાદશીનું વ્રત કરીએ. શ્રી વલ્લભાધીશ કી જય.